નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જીયા મિત્રો, આપણે જણાવી દઈએ કે મિત્રો, ગુજરાતમાં આજે અને આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, આ જિલ્લાઓને છે એલર્ટ. તો જીયા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે મિત્રો, હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. તો જીયા મિત્રો, સૂત્રો અનુસાર જણાવતા મિત્રો, સવારે સાત વાગ્યાથી આગામી ત્રણ કલાક માટે રાજ્યમાં વરસાદની આગાહી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને રાજકોટમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.